સાબરકાંઠા L C B police દ્વારા હિંમતનગરથી સિકંદર લોઢા ગેંગને હવે ગુજસીટોક અંતર્ગત ગુનો નોંધી અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તેમજ આવનારા સમયમાં ગુના આચરતી ગેંગને જામીન મેળવ્યા બાદ પણ તેને મદદ કરનાર સામે પણ હવે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં સિકંદર લોઢા ગેંગ થકી સાબરકાંઠા સહિત ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ દિલ્હી સુધી સુનિયોજિત ગોઠવણ કરી હજારો લોકોને છેતરવામાં આવ્યા છે. સાથોસાથ નાણાકીય લાભ મેળવવાના થી અમદાવાદ, ગાંધીનગર સહિત મુંબઈ સુધી અલગ અલગ નામે ઓફિસો ખોલી કેટલાય માણસોને વિદેશમાં વર્ક વિઝા આપવાના બહાના હેઠળ લાખો રૂપિયાની છેતરપિંડી કરી છે. સાથોસાથ જુદા જુદા દેશોમાં ઉચ્ચ પગારે નોકરી અપાવવાની સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી વ્યક્તિ દીઠ રૂપિયા અઢી લાખથી નવ લાખ સુધીની ઠગાઈ કરી છે. જો કે આર્થિક દ્રષ્ટિએ ગરીબ લોકો સાથે વિશ્વાસઘાત કરી એડવાન્સ રકમ પેટી કેટલાય લોકો સાથે છેતરપિંડીના બનાવ આચર્યા છે. જે પગલે ગુનાહિત આતંક મચાવનારી આ ગેંગ દ્વારા કેટલાય લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. જે પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસે સંગઠિત ગુના આચરતી ટોળકી સામે સમગ્ર ગેંગને અંકુશ લેવા માટે ગુજસીટોક અંતર્ગત ફરિયાદ દાખલ કરી છે. સાથોસાથ તેને સહયોગ આપનાર સામે પણ ફરિયાદની શરૂઆત કરી છે. જે પગલે આવનાર સમયમાં સાબરકાંઠા જિલ્લામાં ગુનો આચરતી ગેંગ સામે મજબૂત કાર્યવાહી થઈ શકશે તે નક્કી છે. હિંમતનગર ખાતે સામાન્ય ઓફિસથી શરૂ કરી સિકંદર લોઢા ગેંગ દ્વારા અમદાવાદ, પાટણ સહિત મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી ગેંગ બનાવી કેટલાય લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી છે. જો કે તાજેતરમાં ધ્યાન ઉપર આવેલા કેસો અંતર્ગત પાંચ કરોડથી વધારેની ઠગાઈ કરાયાનું ખુલ્યું છે. જો કે હજુ કેટલાય લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી ખુલી શકે તેમ છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસે આજે સમગ્ર ગેંગ સામે નામજોગ ફરિયાદ નોંધી આવનાર સમય માટે સ્થાનિક જનતાને જાગૃત કરવા રજૂઆત કરી છે. જો કે આવનાર સમયમાં સિકંદર લોઢા ગેંગ દ્વારા વિદેશ જવાના સપના જોનાર કેટલાક લોકોને પોલીસ તંત્ર દ્વારા ન્યાય મળી રહે તે પણ મહત્વનું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Banaskantha જિલ્લાની અંદર વિઝાની અપાવી દેવાના બહાને તથા અન્ય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે સિકંદર લોઢા અને તેની ગેંગ દ્વારા અનેક ગુનાઓ આચરવામાં આવેલા હતા અને તે ગુનાઓ અન્વયે અન્ય કોઈ જિલ્લાની અંદર કોઈ બનાવ બનેલ છે કે કેમ તે બાબતે માહિતી મેળવતા તેવું ધ્યાન પર આવ્યું હતું કે ગાંધીનગર જિલ્લા ખાતે ત્રણ અને એટીએસમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એમાં ગેંગ વિરુદ્ધ અલગ અલગ દસ ગુના દાખલ થયેલા, જેમાં બસો સિત્તેરથી વધુ ભોગ બનનારના સાડા પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડી આ લોકો દ્વારા આચરવામાં આવેલી છે. આ ગેંગ દ્વારા આ રીતે છેલ્લા બે વર્ષ ઉપરાંતના સમયથી અલગ અલગ સમયે આખે આખું ગુનાહિત કાવતરું રચીને સંગઠિત થઈને આ ગુના આચરવામાં આવેલા હોય. ગાંધીનગર રેન્જના માનનીય આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ નાઓની મંજૂરી મેળવીને તેઓની મંજૂરીના આધારે હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર આજરોજ આ આખી ગેંગ વિરુદ્ધ જીસી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ તપાસ જે છે એ ડીવાયએસપી હિંમતનગર અતુલ પટેલનાઓ ચલાવવામાં દ્વારા કરવામાં આવનાર છે અને આની અંદર જે આરોપીઓ છે હાલ જેલમાં બંધ હોય તે લોકોનું કબજો મેળવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
આ લોકો ક્યાં?
અગાઉ જે જાણ કરી હતી એમ કે આ લોકો જે છે એ કોઈને યુરોપમાં, કોઈને ઈસ્ટર્ન યુરોપની અંદર, કોઈને ઓસ્ટ્રેલિયા, એ રીતે અલગ અલગ જગ્યાના વિઝા અપાવડાવી દેશું એ બહાના હેઠળ આ લોકો દ્વારા આ વિઝા કૌભાંડ આચરવામાં આવેલું હતું.
આ લોકો કેટલા ગેંગમાં સામેલ છે?
સાત લોકો વિરુદ્ધ હાલ આપણે જેસી ટોકની કાર્યવાહી હાથ ધરેલી છે.
અન્ય કોઈ આમાં સંકો
સાત લોકો જે છે એ જ મેઇન અત્યારે તો છે, એ સિવાય બીજું તપાસના કામે જે બીજા મળશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું.
કેટલા ટોટલ રૂપિયા, કેટલા રૂપિયાનો કરેલું?
સાડા પાંચ કરોડ આસપાસનું.
ઓકે.
ઓકે.